શ્રાવણ પૂર્ણિમા એ શબ્દ જ એવા દિવ્ય અને પવિત્રતા ભરેલા છે કે જે સંભળતા જ હૃદયમાં ભક્તિ, શ્રદ્ધા અને સ્નેહની એક ઊંડો લહેર ઉઠે છે. જ્યારે સમગ્ર શ્રાવણ માસ ભગવાન શિવની આરાધનામાં સમર્પિત હોય છે, ત્યારે આ માસની છેલ્લી રાત્રિ, પૂર્ણિમાની રાત્રિ, એ ભક્તિનો પરમ શિખર ગણાય છે. ભારતની પવિત્ર ધરા પર આ તિથિ માત્ર ધાર્મિક વિધિ નહીં પરંતુ સંસ્કૃતિ, સંબંધો અને આત્મચિંતનનો અદ્ભુત તહેવાર છે. જ્યારે ભાઈ બહેન રક્ષાબંધનના પાવન સંબંધને ઉજવે છે, ત્યારે બ્રાહ્મણો યજ્ઞોપવિત ધારણ કરીને પોતાની જાતને નવા સંકલ્પ માટે સજ્જ કરે છે અને જ્યારે રાત્રે ચાંદનારાનું તેજ આખા આકાશને શાંત પ્રકાશથી ધોવે છે, ત્યારે ભક્તો ચંદ્રદેવના દર્શન કરીને મનના ભાવોને સ્થિરતા આપે છે. આ તિથિ એ ત્રિવેણી સંગમ છે, ભાવનાનું, જ્ઞાનનું અને ભક્તિનું. ચાલો આપણે એ દિનોમાં ફરીએ જ્યાં આ તિથિ માત્ર વિધિ નહીં પરંતુ જીવનનો પવિત્ર માર્ગદર્શક બની હતી. શ્રાવણ માસ એ ચાતુર્માસનો બીજો મહિનો છે. આ ચાતુર્માસ દરમિયાન દેવી દેવતાઓ પણ નિદ્રાવસ્થામાં હોય છે અને મનુષ્યના શ્રદ્ધા, સંયમ અને તપશ્ચર્યાને પરમ મહત્વ આપવામાં આવે છે. શ્રાવણ મહિનામાં વરસાદનો મોસમ હોય છે, જ્યાં ધરતી પર વૃક્ષો શોભે છે, નદીઓની ઘોંઘાટ ઉત્સવ ઉજવે છે અને બાડીઓમાં તુલસીનું પૌષ્ય નવા જીવની સાક્ષી બને છે. આ માસમાં વિવિધ ઉપવાસો, શિવલિંગનો અભિષેક, બિલ્વપત્રોની આર્પણા, રુદ્રાક્ષનો જાપ અને ખાસ કરીને પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવની પૂજા, આ બધું માત્ર એક ધાર્મિક રૂઢિ નહીં પણ એક આધ્યાત્મિક ક્રમ છે જે મનુષ્યને બાહ્ય જગતમાંથી અંતઃકરણ તરફ લઈ જાય છે. જ્યારે પૂર્ણિમાની રાત્રિ આવે છે, ત્યારે ચંદ્રદેવ પોતાના સર્વોત્કૃષ્ટ તેજથી આખા જગતને શાંતતા અને શીતળતા આપે છે. આ જ તેજ આપણા મનમાં વ્યાપી રહેલા દુઃખ, વિચારોના ભમર, શંકાના વાદળોને દૂર કરે છે. તેથી પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે શ્રાવણ પૂર્ણિમાની રાત્રિએ ચંદ્રદેવને દૂધ, પાણી અને ચોખાથી અર્ઘ્ય અર્પણ કરવાથી મન શાંત થાય છે અને ચિંતાઓ દૂર થાય છે. આ દિવસે ઉજવાતું રક્ષાબંધન એ તહેવાર છે જે માત્ર એક દોરું નહીં પણ એક ઋણ છે, એક પવિત્ર ઋણ જે ભાઈને પોતાની બહેન માટે જીવનભર સાથ અને રક્ષાનો સંકલ્પ કરાવે છે. દ્રૌપદી અને શ્રીકૃષ્ણની કથા તો દરેકને યાદ છે, જ્યાં એક નાનકડું રક્ષાસૂત્ર આખા મહાભારતનો દિશા બદલી દે છે. આજના સમયમાં પણ જ્યારે બહેનો ભાઈના હાથ પર રાખડી બાંધે છે, ત્યારે એ માત્ર આનંદ નહીં, પણ વિશ્વાસનો ઉત્સવ હોય છે. શ્રાવણ પૂર્ણિમાની રક્ષાબંધનથી ભાઈના જીવનમાં શુભતાનું બંધન થાય છે અને બહેનના જીવનમાં ભરોસાનું વાવટું વાવાય છે. રક્ષાબંધનનો તહેવાર દરેક હૃદયને ભીના કરતો તહેવાર છે. ભલે ભાઈ દૂર હોય કે નજીક, રક્તસંબંધ હોય કે આત્મીય, પણ એક રક્ષાસૂત્ર દરેક સંબંધને અજોડ બનાવી દે છે. શ્રાવણ પૂર્ણિમાની આ પરંપરા દર વર્ષે ભક્તિ અને પ્રેમનું નવું અધ્યાય ખોલે છે. આ દિવસે બીજા એક ઊંડા અર્થસભર વિધિ પણ થાય છે, યજ્ઞોપવિત ધારણ કે ઉપાકર્મ વિધિ. બ્રાહ્મણો, ખાસ કરીને વેદ પાઠક અને શ્રાવક વર્ગના લોકો, આ દિવસે પોતાનું જૂનું જનેઉ બદલતા હોય છે અને નવા સંકલ્પ સાથે સંસ્કૃત વેદોનું અભ્યાસ ફરીથી શરૂ કરે છે. આ વિધિ માત્ર ધાર્મિકતા નહીં, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક દિશાનું પ્રતીક છે. યજ્ઞોપવિત ધારણથી એક શિષ્ય પોતાને પાછા એક અનુશાસિત જીવન માટે સમર્પિત કરે છે. પૌરાણિક કથાઓમાં પણ કહેલું છે કે યજ્ઞોપવિત એ બ્રાહ્મણનું બીજું જન્મ છે, પહેલું શારીરિક અને બીજું આધ્યાત્મિક. આ દિવસે કરાતી ગાયત્રી જાપ, તર્પણ અને શ્રદ્ધાંજલિ વિધિ ઋષિમુનિઓના સ્મરણથી ભવસાગર પાર કરવાની આશા જુએ છે. ચૈતન્ય, બોધ અને બ્રહ્મવિચાર માટે યજ્ઞોપવિત ધારણ એ પ્રથમ પગથિયું છે. શ્રાવણ પૂર્ણિમાની વધુ એક મહત્વની પદ્ધતિ છે ચંદ્રપૂજન. શાસ્ત્રોમાં ચંદ્ર મનનો સ્વામી ગણાય છે. જેવો ચંદ્ર તેજસ્વી હોય, એવો જ મન ઉજળું રહે છે. તેથી આ રાત્રિએ ચંદ્રને દૂધ, તુલસી અને મીઠાઈથી અર્ઘ્ય આપવો મનશાંતિ માટે અનિવાર્ય માનવામાં આવે છે. સ્ત્રીઓ પોતાના ઘરના સુખ, સંતાનની ભલાઈ અને પતિના આયુષ્ય માટે આ દિવસે ખાસ પૂજા કરે છે. ચંદ્રદેવના દર્શન કર્યા પછી જો ચોખા દૂધનો પ્રસાદ લેવામાં આવે તો મન પ્રસન્ન રહે છે અને ચિત્ત શાંત થાય છે. આજના યુગમાં જ્યારે માનસિક તણાવ, ડિપ્રેશન અને આંતરિક ખાલીપણું વધતું જાય છે, ત્યારે ચંદ્રપૂજન જેવી વિધિઓ વ્યક્તિના આંતરિક જગતને પ્રકાશિત કરે છે. શ્રાવણ પૂર્ણિમાની રાત એ મનના તારાઓને સ્પર્શતી શાંતતા છે.
આ તમામ
વિધિઓ વચ્ચે એક અન્ય સુંદર પરંપરા પણ છે, નદીઓ અને કુદરતી તત્વોની પૂજા. ખાસ કરીને પશ્ચિમ ભારતમાં ખેડૂત સમુદાય આ દિવસે નદી, તળાવ અને વરસાદ માટે આભાર વ્યક્ત કરે છે. નદીમાં ચોખા, મગફળી, તલ અને દૂધ વહાવીને વરુણ દેવને તૃપ્તિ અપાવવાનો પ્રયાસ થાય છે. કુદરત સાથે જોડાવાનો અનોખો તહેવાર માનવને સ્મરણ કરાવે છે કે તેનું અસ્તિત્વ માત્ર શ્વાસ સુધી મર્યાદિત નથી, તે પૃથ્વી, આકાશ, પવન અને જળ સાથે સહઅસ્તિત્વમાં રહે છે.
જ્યારે વરસાદના ટીપા ખેતરોમાં સુખદાયી ગીત ગાય છે, ત્યારે શ્રાવણ પૂર્ણિમાની પુત્રત્વ ભાવના ખેડૂતના હૈયામાં ધબકે છે. શ્રાવણ પૂર્ણિમા એ માત્ર વિધિ નહીં, પણ એક આત્મવિકાસ યાત્રા છે. દરેક સંસ્કાર, દરેક તહેવાર, દરેક વિધિ, ભલે તે રક્ષાબંધન હોય, યજ્ઞોપવિત સંસ્કાર હોય કે ચંદ્રદેવની પૂજા, એ બધું આપણને પોતાની જાત સાથે જોડી આપે છે. આ તિથિમાં એક અનોખી ઊર્જા છુપાયેલી છે, એવી ઊર્જા જે ભક્તને ઈશ્વર સુધી, શિષ્યને જ્ઞાન સુધી અને મનુષ્યને આંતરિક શાંતિ સુધી લઈ જાય છે. ત્યારે મિત્રો, આ શ્રાવણ પૂર્ણિમા પર આપણે પણ એક નવા સંકલ્પ સાથે જીવનને નવેસરથી શરૂ કરીએ. ભાઈ બહેનના પ્રેમને ઊંડો કરીએ, જ્ઞાનના માર્ગે આગળ વધીએ અને મનને શાંત રાખવાની વિધિઓમાં જોડાઈએ. પવિત્ર શ્રાવણ પૂર્ણિમાની શુભકામનાઓ. હર હર મહાદેવ.